આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ દ્રશ્ય છે એસટી અમારી સલામત સવારીના. જી, વાત કરીએ તો આમોદથી જંબુસર તરફ આવતા નેશનલ હાઈવે ચોસઠ પર મિની બસ બ્રેકડાઉન હાલતમાં ઊભેલી નજરે પડી. કયા કારણોસર બ્રેકડાઉન થઈ એ તો ખબર નથી, પરંતુ ક્યાંક નવું જોવા મળ્યું કે આ મિની બસને ટ્રેક્ટર દ્વારા ખેંચીને બહાર કાઢવામાં આવતી હોય તેવા દ્રશ્ય પણ કેમેરામાં કેદ થયા છે. ત્યારે એસટી અમારી સલામત સવારી આજે આમોદથી ટ્રેક્ટરથી બાંધીને બહાર કાઢવામાં આવતા હોય તેવા દ્રશ્ય કેમેરામાં કેદ થતાં તંત્ર સામે સવાલ ઉઠ્યા છે. ત્યારે વાત કરીએ તો આમોદ ચોકડીથી જંબુસર તરફ જવાના નેશનલ હાઈવે ચોસઠ પર મસમોટા ખાડા હોય અને આ બિસ્માર રસ્તાઓના કારણે અહીં રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય, ત્યારે આજ રોજ આ મિની બસ બંધ થતાં રાહદારીઓ અંટવાયા હોવાના સમાચાર સામે આવ્યા છે.